હાલો મિત્રો, અમે આવી ગયા છીએ મારા પાણીપુરીના કાટ ઉપર અને હું પૂજા કરી રહી છું. તમે જોઈ શકો છો. અને હું પૂજા કરીને મારો બિઝનેસ સ્ટાર્ટ કરીશ અને જે અત્યારે આજના દિવસમાં કેટલો નફો થાય છે, કેટલો ખોટ થાય, હું તમને આગળના વિડીયોમાં બતાવતી રહીશ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા આશીર્વાદની બી જરૂર છે. આવે છે 4 વાગે, 4 વાગ્યાથી ચાલુ છે ને અત્યારે 7:30 થઈ ગયા છે. મને એવો સારો રિસ્પોન્સ મળ્યો છે અને મારા સારા કસ્ટમરો છે, બધા આવે છે. અને મને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો અમારે એક કસ્ટમર છે, તમને કહેવા માંગે છે કે મારી પાણીપુરી કેવી લાગી?
એકદમ ટેસ્ટની અંદર સુપર, પ્યોર હાઇજેનિક અને સારામાં સારી વસ્તુ છે. લોકોને આગ્રહ કરવો જોઈએ કે અહીંયા આવીને જ ખાવી જોઈએ.
ટેસ્ટ કેવો લાગ્યો?
એકદમ સુપર ટેસ્ટ. મારા લાઈફની અંદર આવો ટેસ્ટ જોયો નથી એવો ટેસ્ટ જોવા મળ્યો છે અને પ્યોર, એકદમ શુદ્ધ વસ્તુ છે, સારામાં સારી.
10માંથી કેટલા આપશો?
10માંથી પૂરા 10. Thank you.
બીજા કોઈને કહો આવવાનું?
બધાને અને બધાને જ એપ્લાય કરું છું કે અહીંયા જ આવો, બીજે ક્યાંય જવું નહીં. સારામાં સારા આ ટેસ્ટ ક્યાંય ખાવાને મળે, ક્વોલિટી બી બેસ્ટ છે. જે કહેશો એ પ્રમાણે બનાવીને પણ આપશે.
તમને કેવું લાગ્યું બેન?
મસ્ત, એકદમ ટેસ્ટી, પ્યોર હાઇજેનિક.